હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અમે તો અટાણે 8 વાગ્યા, 7:45 જેવું થયું ને ટાઈટ હારામાં હારી છે આજ, બહુ ટાઈટ. ને યોગેશ જીરું જોવા આવતા હતા ને તે હું આવી ભેગા ભેગા. ઓલા ક્યારે બહુ દેખાતું હતું. હજી હે ને અમારું જરાક બરેર નાખી ને કઈ મને ક્યારામાં યોગેશ હાલવાય નથી દેતા, એ કે જીરું ખૂંદાય.
હોનું હે બસા હોનું.
એટલે મેં કાલે કીધું.
આ રહ્યો જો.
એ તો દેખે ઓળું ના હોતા
એ તો ને તું તો જો.
આપણે ને દઉં પડે.
મજૂર નથી.
કેમ દેખાય ગયું? પણ અમારે પાડો હોય ને એવું મસ્ત હે. વ્યૂઝ તો જો, વ્યૂઝ કામ ઓલો વેધર તો જો, નેચરલ વ્યૂ આવે. ભૂલમાંથી વ્યૂઅર્સ બોલાઈ ગયું. બહુ મસ્ત નજારો.
બે ચાર દી હરખું દેખાય.
હે.
એ બે દી હરખું દેખાઈ જાય.
હા, બે દીમાં હું એવા ટૂંક પાછું આ ખેતર લીલું હે ને, હુકાઈ જાય ને ખેતર તો હારામાં હારું દેખાવા આવે. હાલો કાંઈ સડે જઈએ વાહિંદાને પીને માર જા આમાંય દેખાય, પણ આમાં ક્યારે હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે. ને અમારે પાડો હોય ને જીરું હે ને વન નંબર છે ને યોગેશ તા હે બહુ સારું હે, એટલે ઉગાવવામાં બહુ સારું હે, એકદમ ઘાટું હે.
બહુ સારું, બહુ સારું.
યોગેશ કાતે ઘઉં વાવ્યા કે કાં હોય કે જવાય ને.
આપણાથી 2-3 દી પેલા હે.
હા, 3 દી તા પણ ફેર પડે ને યોગેશ. ને એની પાણી ફટાફટ ત્રણ કાઢી લીધા યોગેશ. બહુ મસ્ત જીરું હતું.
એને બે પણ ઉગાઈ ગઈ છે.
અમારે જે ઉગે ને તો ખબર પડે. પાછું ને એનું ખેતર હોય ને હોય એટલે સુકાઈ ગયું હે દેખાવ.
બ્રડ નાખેલ ને પછી.
અહીં થોડોક તમને નેત દેખાય હે, નેત તો હોય જ બધાને ખેતરમાં. પણ જો કેવું આ જીરું જ છે.
એવું ઘાટું હે એકદમ નો. તમે કહો કા પાડોશીનું ખેતર દેખાડે, પણ અમારે એક જ અહીં હતી બાજુ બાજુ બધા ને અમારે જે નેતું નકર તો અમે અમારું દેખાય.
અમારે અમારે
હા, કા મીનુભાઈ વાત જોવે છે. અમારે ભી હે ને ફાંજી દોવા દઈએ. એકટાનું વરે એકટાનું જ છે, પણ જઈની ટાઈમ બદલાવે નાખે. એને એ કે હવે ટાઈટનું કાં દોવા આવું જશું નહીં તે હાંજી બદલાવે. તો હાલ વિડીયોમાં કે કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે ગાયું આવે છે ને કાયમ, તો એ જોઈને અમારે યોગેશ ને મારા મામા કહે કે માણસો હે ને એવી રીતે પાણી વારે લીધું કાલે, તો વાયર સાઈડમાં બાંધી દઈએ ને ઓલી સાઈડ. જો તમે યોગેશ દેખાતો એ સાઈડ, એ સાઈડથી જ વધારે આવે, કેમ ખેતરુમાંથી આડે ધડ નીકળે. પછી બીજું કંઈ નહીં, જીરું ખૂંદવાની બીક લાગે. બાકી અમારે લીલારો તો થોડો ખાઈ એવો કંઈ હાજો લીલારો નથી. લીલારો તો ખાય તોય વાંધો નહીં, વાઢવી જવાય થાય, એમાં કંઈ હે નહીં બહુ, પણ જીરું ખૂંદે નાખે રોગે રોગે. તો એવા હતું એ બધી સુવિધા કરે ને. જે હીરાવાનો બાકી છે, આલુ પરોઠા બનાવવાના છે. ને એમણે કોમેન્ટ આવે કે તમારે સાંજીના પાર્ટ મૂકો, બીજી ઘણી બધી કે JASHU VARUN VLOG નામનું ચેનલ છે તો એમાં વરુણ કોણ? તો વરુણ ને યોગેશભાઈ એક જ છે. મેં પહેલાંય કીધું, પણ નવા સબસ્ક્રાઈબર હોય એને ન ખબર હોય તો વરુણ ને યોગેશભાઈ એક જ છે, પણ એના બે નામ છે. ને અમારે સાંજીના વીડિયો, વેડિંગ વીડિયો એ બધાય ધીરે ધીરે આવી છે. ક્યાં હલ્દીના આવે ગા, તો એવી રીતના હાઈલાઇટ આવે ગઈ અમારે લગ્નની, તો એ બધું આવી છે ધીરે.
કટકે કટકે આવીએ બધું. રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો જસુ આગળ કીધું એ પ્રમાણે કે ભાઈ ધીરે ધીરે અમારા લગ્નના વિડીયા આવીએ, એવું જાનના વિડીયા આવીએ, પછી રિસેપ્શન બધા ધીરે ધીરે વિડીયા એવા આવતા જશે. તો તમે આવો નવો સપોર્ટ કરતા રહીજો.
આજે ને આલુ પરોઠાનો પ્રોગ્રામ બનાવ્યો, આલુ પરોઠા ને દહીં ને. તો જો બસ સડે, હું તો હીરાવે લીધું મેન યોગેશ જી સડતા જાય બધા બેસતા જાય. હાલો તમારે બધાને ખાવા હોય તો. એટલે શિયાળ વાગ્યા ને મેં મૂક્યો સા રૂંધાનો, હજે તો મૂકી જ લીધો હતો. અટાણે શિયાળ વાગ્યા ને આ બાજુ જો કેવું કામ હાલે છે અમારે. શિયાળની સોરી હાલે શિયાળ થઈ ગયા. બગીચો પીવરાવવાનો હે, તે જીરામાં લાઈન પાથરાઈ હતી.
નાથી હારવી પડે. ને અમારા પાડોમાં હે ને બે પાણી વહી રહ્યા એની જીરામાં, ને ત્રીજામાં અટાણે હે ને ઝીણી ઝીણી ફુવારે, ફુવારા કહેવાય કામ એને, ટપક પત્તી જેવું કહેવાય. તો એ આગળ હે ને યોગેશ ડિટેલમાં દેખાડવાના જાહે, મારે વાહિંદા કરવાના. ને અટાણે જો બગીચો પીવરાવો, લાઈનના કટકા હલાય ફિટ કરી દઈએ ને તો પછી હજી આય કરવો છે.
અહીં ઝડપ હોય. જસુ જો કઈ કામમાં ટેકોય નથી દેતી, ઊભી ઊભી ઊભી.
મારે આગળ વાહિંદા નાખવા.
વાંદા નાખું ઘાટનો આમાં થોડા.
તો ક્યાં ના શિયાળ કટકા લાઈન ના હાડ્યા.
હે જ ખબર પડે.
જો મારે મીનુ મીનુ તો આ જ બેઠો ને બેકગ્રાઉન્ડમાં તમને ઘંટીનો અવાજ આવતો હોય, ઘંટીનો અવાજ આવે.
આ પકડ જસુ, આ પકડાઈ ગયું.
હે?
વીસમાં પકડે.
ના, હે ને દળનું દર રહે એટલે અવાજ ઝીણો આવતો હોય.
હા બસ, આના પકડ. તો અટાણે 5 વાગ્યા અને બગીચો પીવરાવી દીધો ને જો ખડનો વારો આવ્યો. ખડમાં જો એક બે ક્યારામાં જાય, ધીરું ધીરું ચાલુ કર્યું એટલે અડધી કલાક તો નહીં થાય, 15-20 મિનિટ થાય તો પીએ જાય. 5 ક્યારે કેટલી વાર લાગે. પછી પાણી સારું હતું, વાંધો નહીં, ગયું ઘા પીએ જાય. આગળ ખડ પીવરાય ને પછી જાય ત્યાં એટલે તમને જે થોડીક વાર પહેલાં જશું કીધું કે પાડોમાં ફુવારીઓ હાલે, એ હું દેખાડે જીરામાં હાલે હજી લગભગ 20 દી થયા જીરાની, 20 દીની આજુબાજુ કાં 20 દીથી ઓછા એ ટાઈપના કંઈક દી થયા ને એમાં ફુવારીઓ હાલે, એ તમને દેખાડવા જાય. તો જો આ રીતના કંઈક હાલે જો ફુવારીઓ, જો રીતના પટ્ટીઓ હોય એમાં પછી સીંધા પડે ને જો આ રીતના ફુવારીઓ જેવું થાય કામકાજ. બહુ વધારે નહીં, બહુ ઓછું નહીં, એ ટાઈપનું પાણી પીવરાવાઈ જાય જીરામાં, આનાથી નુકસાન એ ન થાય.
17 દીનું જીરું હે, બે પાણી ઉગાવેલ હે, ત્રીજા પાણીમાં ફુવારીઓ હાલે હે. અડધા પટ્ટી કે ને અડધા ફુવારીઓ કે, જે કેવું હોય બે કે હગીએ.